S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
દક્ષિણ આફ્રિકામાં અમદાવાદી પ્રવાસીઓનો બે ગણો વધારો. અગાઉના વર્ષોમાં અનુભવાયેલા મજબૂત ટ્રાવેલ વેગને ટકાવી રાખવા માટે દક્ષિણ આફ્રિકન પ્રવાસને Ahmedabad માં વીસમો વાર્ષિક ઇન્ડિયન રોડ શો યોજ્યો હતો. બારમી ફેબ્રુઆરીએ જયપુરમાં, તેરમી ફેબ્રુઆરીએ દિલ્હીમાં અને પંદરમી ફેબ્રુઆરીએ બેંગ્લોરમાં તેમજ સોળમી ફેબ્રુઆરીએ મુંબઈમાં આ રોડ શોનું સમાપન થશે. દક્ષિણ આફ્રિકાના પ્રવાસન માટેના ટોચના ત્રણ ફોકસ બજારોમાંનું એક અને આવનારા વર્ષોમાં અપાર સંભાવનાઓ ધરાવે છે. વીસમું મલ્ટી શિડ્યુલ દક્ષિણ આફ્રિકાના પ્રવાસ માટે એક મહત્વનું સીમાચિહ્નરૂપ છે. રેઇનબો નેશનના સ્વદેશી વ્યવસાયો અને ભારતીય ખરીદદારો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવા આ રોડ શોમાં દક્ષિણ આફ્રિકાના બેતાલીસ અગ્રણી વેપારીઓ પ્રદર્શન યોજ્યું હતું.
My name is Neliswa Nkani. I am the Hub Head of South African Tourism. We're in Ahmedabad, and the purpose of our visit is to make sure that Ahmedabad helps us and contributes to the target of a hundred thousand arrivals that we have set for India. We have been very privileged to understand and to actually receive the Ahmedabad traveler because you are the top eight source market for South Africa. You are the biggest spenders in terms of spend in our country. We thank you for everything that you continue to do. We understand and we value you as a traveler. We know that you need from us that we make sure that we can cater for your food, which is vegetarian. We know that you're a traveler that is family-centric. We know that you're seeking, um, affordability and you're seeking value proposition. That is why this year we've gone yet again to prioritizing affordability and doing a collaboration with the Ethiopian Airways that we're going to be launching a flight from, um, India, Delhi, and the main cities in Mumbai to make sure that you're there. Ahmedabad, without you, we're a fraction of who we are. Thank you for everything that you do for my country, for my people. Without you, yet again, as we say, Umntu ngumntu ngabantu, we are who we are because of Ahmedabad.
આ પ્રસંગે શ્રીમતી નેલીસ્વા નકાનીએ જણાવ્યું હતું કે વીસમો વાર્ષિક ભારતીય રોડ શો દક્ષિણ આફ્રિકાના પ્રવાસનની ભારતીય બજારની પ્રતિબદ્ધતાના બે દાયકા કરતાં વધુ સમય દર્શાવે છે. બે હજાર ત્રેવીસ અમારા માટે વધુ એક સફળ વર્ષ રહ્યું. અમે તેના પાછલા વર્ષની સરખામણીએ ભારતના પ્રવાસીઓમાં તેતાલીસ ટકાનો વધારો જોયો છે. ભારતીય બજારમાં રહેલી અપાર સંભાવનાઓને જોતા બે હજાર ચોવીસ માટે અમારા ટોચના ત્રણ ફોકસ માર્કેટો રહેવાનું અમે ચાલુ રાખીશું. Ahmedabad હાલમાં ભારતમાં દક્ષિણ આફ્રિકાના પ્રવાસ માટે સૌથી ઝડપી વિકસતી અગ્રણી બજારમાંનું એક છે.
બે હજાર ત્રેવીસમાં અમદાવાદી પ્રવાસીઓમાં સંખ્યા તેમાં બે ગણો વધારો જોવા મળ્યો હતો. Ahmedabad ના છપ્પન ટકા પ્રવાસીઓએ સમૃદ્ધ ભૂતકાળ અને સાંસ્કૃતિક વારસાથી પ્રેરાઈને દક્ષિણ આફ્રિકાનો પ્રવાસ કર્યો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.